બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના કંબોઈ ચોકડી પર અલ્ટો કાર ચાલકે સ્ટીયરીંગ પરનો કાબૂ ગુમાવી દેતા ઉભેલા ટર્બોને ટક્કર મારતા સર્જાયો અકસ્માત, બે લોકોને ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે પાટણ ખાતે ખસેડવામાં આવ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના શિહોરી પાટણ હાઇવે પર આવેલ કંબોઈ ચોકડી ઉપર ટ્રાફિક જામ થઈ જવાની ઘટનાઓ અવારનવાર સામે આવી છે જોકે મીડિયા દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે તેમ છતાં ટ્રાફિક સમસ્યાઓ દૂર કરવામાં ન આવતી હોવાની બૂમરાણ ઉઠી છે અને જેમાં કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ગોપાળસિંહ સોલંકીએ પણ સંકલનની મિટિંગમાં રજૂઆત કરી હતી છતાં પોલીસ તંત્રના પેટનું પાણી હલતું નથી અને હવે એક અલ્ટો કાર નંબર G J zero eight B H six five three eight ચાલકે સ્ટીયરીંગ પરનો કાબૂ ગુમાવી દેતા સામે ઉભેલ turbo truck number G J one eight B T six six one one પાછળથી જોરદાર ટક્કર મારતા સર્જાયો હતો અકસ્માત જેમાં અલ્ટો કાર ચાલક વાઘેલા પ્રભાતસિંહ (પુર્વ ડેપ્યુટી સરપંચ ઉંબરી) અને કાંતુભા વાઘેલાને ગંભીર ઇજાગ્રસ્ત થતાં સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક અસરથી સારવાર અર્થે પાટણ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટના અંગે ગામલોકોને જાણ થતાં સમાચાર લેવા માટે દોડી ગયા હતા જેમાં કાંતુભા વાઘેલાને પગમાં ફ્રેક્ચર થયું હોવાનું જાણવા મળ્યું હતું અને કાર ચાલકને મૂઢમાર વાગવાનું જાણવા મળ્યું હતું. જોકે આ અકસ્માત સર્જાતા મોટી દુર્ઘટના ટળી ગઈ હોય એવું લાગ્યું હતું ત્યારે હવે કંબોઈ ચોકડી પરથી ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે સ્થાનિક વેપારીઓનો સાથ સહકાર લઈને ઘટતી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ બુલંદ બની છે અન્યથા કોઈ મોટી દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ એ પણ એક યક્ષ પ્રશ્ન છે. ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ઓમપુરી ગોસ્વામી, શિહોરી, કાંકરેજ.